શું તમે ક્લાસરૂમમાં પ્રશ્ન પૂછતા મૂંઝાવ છો? તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય ભૂગોળ ધોરણ 11 અને પ્રકરણ નંબર છે 8મું. 7 ચેપ્ટર સુધીની આપણે ચર્ચાઓ ભૂગોળની અંદર પૂર્ણ કરી અને સિલેબસ પ્રમાણે આપણું 15મું જે ચેપ્ટર છે નકશા, અર્થ અને તેના પ્રકારો, એ અંગે પણ આપણે વાત કરી. હવે આજે વિદ્યાર્થીઓ એક નવું ચેપ્ટર 8મું વાતાવરણ શરૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે સૌ વિદ્યાર્થીઓને મારો વિડીયો પસંદ પડે તો લાઈક આપજો અને આ ચેનલ પર બધા જ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. હું D.A. Pampaniya. આવો આપણે ચર્ચા કરીએ ભૂગોળ પ્રકરણ 8 વાતાવરણ ધોરણ 11. પ્રસ્તાવનાથી આપણે શરૂઆત કરીએ કે આપણી આજુબાજુ વાતાવરણ જ્યારે શબ્દ આવે ત્યારે મિત્રો આપણે પ્રાથમિક શાળાથી આ વસ્તુ આપણે શીખતા આવ્યા છે કે વાતાવરણ ખરાબ છે, havaman ખરાબ છે, વાતાવરણની અંદર ફેરફાર થયા છે, વાતાવરણની અંદર બદલાવ આવ્યા છે. તો શું બદલાવ આવ્યા છે, કઈ પરિસ્થિતિ વાતાવરણને બદલાવા પાછળ જવાબદાર છે, કયા કારણો એવા રહેલા છે મિત્રો કે જેને કારણે આપણે વાતાવરણની જે કોઈ પણ આપણે જે અહેસાસ કરી શકીએ છીએ કે વાતાવરણની અંદર કયા કયા તત્વોનો સમાવેશ થાય છે, શેના કારણે આખું વાતાવરણ બંધાયેલું છે, પૃથ્વી સપાટી પર અને સમુદ્ર સપાટી પર, સમુદ્રની નીચે અને પૃથ્વીની ઉપર, એટલે કે પૃથ્વી સપાટીના પહેલા પડ સુધી વાતાવરણ ક્યાં સુધી ફેલાયેલું છે, કેટલાક સજીવો છે એ કેટલી પરિસ્થિતિની અંદર ક્યાં નિવાસ તંત્રની અંદર વસવાટ કરે છે, એ અંગેની સંપૂર્ણ વિગતો મિત્રો આ ચેપ્ટરની અંદર આપણે શીખવાની છે. તો સૌપ્રથમ પ્રસ્તાવનાની અંદર વાતાવરણ કોને કહેવું, વાતાવરણ એટલે શું, વાતાવરણ એટલે દૈનિક પરિસ્થિતિ, માનવ જીવન, સજીવો, વનસ્પતિ, દરિયાઈ સૃષ્ટિઓ, આ બધા જ ઉપર વાતાવરણની કેવી અસર પડે છે એ અંગેની વિગતવાર ચર્ચા આ પાઠની અંદર આપણે કરવા જઈ રહ્યા છે. તો સૌપ્રથમ આપણે વાતાવરણને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે, તો એને વાતાવરણને એટમોસ્ફિયર એવા શબ્દથી ઓળખવામાં આવે છે. નોટ કરજો મિત્રો, આપ વાતાવરણને અંગ્રેજીમાં એટમોસ્ફિયર એવા શબ્દથી ઓળખવામાં આવે છે. હવે તમે કહો કે વાતાવરણ એટલે શું, જો તમે એક નોટની અંદર નોટ કરજો કે વાતાવરણ કોને કહેવાય, કે આપણી આજુબાજુ વીંટળાયેલું પર્યાવરણ જે છે એ ચાર આવરણોનું માનવ બનેલું છે. એમાં વાતાવરણ, જીવાવરણ, મૃદાવરણ અને જલાવરણ, આ ચાર આવરણોથી બનેલું છે. એમાંનું એક આવરણ એટલે વાતાવરણ, એક એનો ભાગ છે પર્યાવરણનો મિત્રો, આ એક ભાગ છે કે જેને આપણે વાતાવરણ કહીએ છીએ. તો વાતાવરણના ખ્યાલને વિશેષ આપણે સમજવા માટે શું કરીએ, તો તમે સૌપ્રથમ વાતાવરણના મહત્વના વાયુઓ, કયા મહત્વના વાયુઓ છે, તો બે વાયુ મહત્વના છે મિત્રો, એક ઓક્સિજન અને નાઇટ્રોજન.
ઓક્સિજન એને આપણે પ્રાણવાયુ કહીએ છીએ અને નાઇટ્રોજન છે એ કોઈ પણ સજીવ સૃષ્ટિને ટકાવવા માટે નાઇટ્રોજનની જરૂર પડે છે. ઓક્સિજન એ પ્રાણવાયુ છે. ઓક્સિજન ન હોય, આપણે જાણીએ પૃથ્વી ઉદ્ભવ અને તેની આંતરિક રચનાની અંદર એ જ ચર્ચાઓ કરી મિત્રો કે માત્ર ને માત્ર પૃથ્વી ગ્રહ એક એવો છે કે જ્યાં વાતાવરણ પાંગર્યું છે, ત્યાં સજીવ સૃષ્ટિ નિવાસ એટલે કે એનું નિવાસ તંત્ર છે. તો એ નિવાસ તંત્રની અંદર એટલે કે વાતાવરણની અંદર ઓક્સિજન એ નાઇટ્રોજન એ બે વાયુ મુખ્ય જીવ સૃષ્ટિને જીવંત રાખે છે. જીવ સૃષ્ટિને જીવંત રાખતું જો બીજી જગ્યાએ ઘણા બધા પ્રકારના વાયુ, પણ પ્રાણવાયુ મિત્રો ક્યાંય નથી. ઓક્સિજન માત્ર ને માત્ર એ પૃથ્વી ગ્રહ ઉપર જ જોવા મળે છે અને આ બે વાયુને કારણે છે જીવ સૃષ્ટિ છે જીવંત છે. હું અને તમે અને અન્ય સજીવો જે સૂક્ષ્મ સજીવો જેને આપણે નરી આંખે જોઈ શકતા નથી તેવા સજીવો એ જીવંત છે. તો જીવંત હોવા પાછળનું કારણ શું હોઈ શકે? તો કે ઓક્સિજન અને નાઇટ્રોજન એ બે વાયુ એવા છે કે જેને કારણે સજીવો જીવંત છે, જીવ સૃષ્ટિ જીવંત ટકી રહી છે. ત્યારબાદ એની અંદર વાતાવરણની અંદર અન્ય કઈ વસ્તુનો સમાવેશ થાય? તો એક વાદળ, ક્લાઉડ જેને કહેવાય, હિમ, ફોગ, ધુમ્મસ અને વરાળ વગેરે વાતાવરણમાં રહેલા પાણીના સ્વરૂપો છે. આ પાણી સ્વરૂપો છે. પછી ભલે એનું વાસ્તવિક સ્વરૂપ તો આપણે જોઈએ એનું બંધારણ છે પાણી H2O, પરંતુ એ ક્યાંક વાદળ સ્વરૂપે છે, ક્યાંક હિમ સ્વરૂપે છે, ક્યાંક ધુમ્મસ સ્વરૂપે છે અને ક્યાંક વરાળ સ્વરૂપે છે. વરાળ એ આ બધા જ મિત્રો પાણીના સ્વરૂપો છે. શું કામ? તો કે એમાંથી કોઈ ને કોઈ પ્રકારે પાણી એ નીકળે છે. એટલે કે જો વાદળ છે એ ઘનીભવન થાય, બાષ્પીભવન હવાનું, એટલે સૂર્યપ્રકાશ પૃથ્વી સપાટી પર આવે, પૃથ્વી સપાટી પર નદી છે, સરોવરો છે, ઝરણાઓ છે, તળાવો છે, એનાથી બાષ્પ થયેલી હવા છે ઉપર ચડે છે વરાળ સ્વરૂપે, એનું ત્યાં ઘનીભવન એટલે વાદળો બંધાય છે અને એ વૃષ્ટિ સ્વરૂપે પાછું આવે તો એમાંથી પાણી આવે છે. ઓકે, હિમ એટલે કે બરફ જે ઓલરેડી ઘન સ્વરૂપે હોય છે, પરંતુ જ્યારે તાપમાન ટેમ્પરેચર વધે છે ત્યારે બરફ પીગળે છે અને એ બરફ પીગળે છે તો એ પણ મિત્રો એ વાદળ, હિમ અને ધુમ્મસ અને વરાળ આ બધા જ એ પાણીના સ્વરૂપો છે, વાતાવરણમાં રહેલા પાણીના સ્વરૂપો છે. તો હવે તમને ખ્યાલ આવ્યો છે કે વાતાવરણની અંદર મુખ્ય બે કયા તત્વો રહેલા છે? ઓક્સિજન અને નાઇટ્રોજન. આ મુખ્ય બે તત્વો સજીવ સૃષ્ટિને ટકાવવા માટે જરૂરી છે. ઓકે, અને વાદળ, હિમ, ધુમ્મસ અને વરાળ એ પાણીના સ્વરૂપો છે. પ્રશ્ન 1 અને 2 આમાંથી તૈયાર કરવાના કે વાતાવરણની અંદર મુખ્ય વાયુઓ સજીવ સૃષ્ટિને ટકાવવા માટે કયો જરૂરી છે? તો વાતાવરણમાં સજીવ સૃષ્ટિને ટકાવવા માટે બે વાયુ જરૂરી છે, ઓક્સિજન અને નાઇટ્રોજન, કે જેના કારણે સજીવ સૃષ્ટિ ટકી છે. ત્યારબાદ બીજું કે વાતાવરણની અંદર પાણીના સ્વરૂપો કયા? તો વાતાવરણની અંદર પાણીના સ્વરૂપો છે વાદળ, હિમ, ધુમ્મસ અને વરાળ, આ ચાર સ્વરૂપો મિત્રો છે કે જેને આપણે એ વાતાવરણના સ્વરૂપો કહે છે, પાણીના સ્વરૂપો કહે છે. ઓકે, હવે વાતાવરણની વ્યાખ્યા નોટ કરજો મિત્રો કે વાતાવરણ કોને કહેવાય. તો આ વાતાવરણની વ્યાખ્યા આપણે જોઈએ, બરોબર નોટ કરજો, શબ્દશઃ આપણે સમજીએ. પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને, પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. આ એક શબ્દની અંદર વ્યાખ્યા. પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. પૃથ્વીની ચારે બાજુ વીંટળાયેલું છે અને જેને આપણે નિવાસતંત્ર કહે છે મિત્રો, કે જ્યાં સજીવો અને વનસ્પતિઓ, પ્રાણી સૃષ્ટિઓ વગેરે અસ્તિત્વ ધરાવે છે. એ સજીવ સૃષ્ટિઓ એવી છે કે જે નિવાસતંત્રની અંદર એટલે કે પૃથ્વી સપાટી પર અને સમુદ્ર સપાટી નીચે એટલે કે સમુદ્રની અંદર જે સજીવો અસ્તિત્વ ધરાવે છે એને આપણે નિવાસતંત્ર એટલે કે માનવીનું ઘર જેને કહે છે, કે જે આપણું નિવાસ સ્થાન છે. ઓલરેડી બધા સજીવોના પોતાના દર હોય છે, ઘર હોય છે, પણ સમગ્ર પૃથ્વીનું જો નિવાસતંત્રની વાત આવે ને તો એક વિશાળ આખું આવરણ છે કે જેની અંદર આપણે બધા જ એ નિવાસ કરીએ છીએ. તો પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. આ એની વ્યાખ્યા. વાતાવરણ એટલે શું? તમને કોઈ પણ વ્યક્તિ પ્રશ્ન પૂછે કે ચાલો તમે વાતાવરણ ભણ્યા છો તો વાતાવરણ કોને કહેશું? તો પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. આ એક મુદ્દો. હવે બીજું કે પૃથ્વી સપાટી પર 32 કિલોમીટરની ઊંચાઈએ, પૃથ્વી સપાટી જે સપાટીનું લેવલ છે એની 32 કિલોમીટરની ઊંચાઈએ સુધીના વાતાવરણના સ્તરમાં 99% જેટલી હવા રહેલી છે. કેટલી? 99% જેટલી હવા સમાયેલી છે. એટલે કે તમે પૃથ્વી ઉપરથી, એટલે જે પૃથ્વી સપાટી છે એ પૃથ્વી સપાટીથી ઉપર તમે 32 કિલોમીટર સુધી જાઓ તો એ 32 કિલોમીટર સુધીના વાતાવરણના સ્તરમાં 99% જેટલી હવા સમાયેલી છે. આથી સપાટી ઘટ, સપાટી કેવી છે? સપાટી છે ઘટ છે. અને જેમ આપણે ઊંચે ચડતા જઈએ છીએ એમ વાતાવરણ કેવું થતું જાય છે? પાતળું થતું જાય છે. નીચે સપાટી છે ઘટ છે અને જેમ જેમ આપણે ઉપર ચડતા જઈએ એટલે કે 32 કિલોમીટરથી પછી ઉપર ચડતા જઈએ એમ એ હવા છે એ એટલે કે પાતળી થઈ, એટલે વાતાવરણ છે પાતળું થતું જાય છે. અને એ વાતાવરણ કેવું છે? 99% હવા સમાયેલી છે, પૃથ્વી સપાટી ઉપર વાતાવરણ ઘટશે. જેમ જેમ આપણે મિત્રો ઉપર ચડતા જઈએ એમ વાતાવરણ છે પાતળું થતું જાય છે, એટલે કે હવાનું પ્રમાણ ત્યાં ઘટતું જાય છે. જે 99% જેટલી હવા 32 કિલોમીટરની અંદર જુદા જુદા સ્તરે ગોઠવાયેલી છે. પણ જેમ આપણે ઉપર જતા જઈએ તેમ હવા છે એટલે વાતાવરણ છે પાતળું થતું જાય. અને વાતાવરણ કેવું છે એ અંગે આપણે વાત કરીએ તો વાતાવરણ છે રંગહીન છે.
વાતાવરણનો કોઈ રંગ નથી. તમને કોઈ એનો કલર ખરો કે ચાલો ભાઈ આ બ્લુ કલરનું વાતાવરણ છે કે રેડ કલરનું વાતાવરણ છે કે યલો કલરનું વાતાવરણ છે? નહીં, વાતાવરણનો કોઈ રંગ નથી, રંગહીન, સ્વાદ નહીં, કોઈ પણ પ્રકારનો સ્વાદ નહીં, ખારો, તીખો, ગળ્યો, મીઠો વગેરે કોઈ પણ પ્રકારનો સ્વાદ વાતાવરણનો નથી. એટલે કે સ્વાદ રહિત અને વાસ રહિત છે, એમાંથી કોઈ પણ પ્રકારની સુગંધ નથી આવતી. હા, માટીની સુગંધ, વરસાદ આવે અને આસપાસના જે કોઈ પણ પર્યાવરણનું પ્રદૂષણ કે વગેરે એ તમને ગંધ આવે છે, વાસ, પણ વાતાવરણની કોઈ સુગંધ નથી, વાતાવરણનો કોઈ રંગ નથી કે વાતાવરણનો કોઈ સ્વાદ નથી. રંગહીન, સ્વાદહીન અને વાસ રહિત એ વાતાવરણ રહેલું છે. એટલે પૃથ્વી ઉપર જે વાતાવરણ આવેલું છે, આપણે પવનને જે હવા છે, હવા એનો કોઈ કલર ખરો? આપણે એનો અહેસાસ થાય કે હવાનો ઝોકો આવે છે, હવાની લહેર આવે છે, આપણે અહેસાસ થાય છે, પણ એને આપણે જોઈ શકતા નથી, એને આપણે કલર પારખી શકતા નથી કે કેવા કલરનો હવા છે, કેવા કલરની હવા એ ઉત્તર તરફથી આવી રહી કે મોસમી પ્રકારની હવા છે ફેલાઈ રહી છે તો બ્લુ કલરની હવા આવે છે. નહીં મિત્રો, એનો કોઈ કલર નથી, એનો કોઈ વાસ નથી, એનો કોઈ રંગ નથી. એવું જ વાતાવરણ છે. એટલે કે રંગહીન, સ્વાદહીન અને વાસ રહિત છે. અને ગતિ કરતી હવાને આપણે પવન કે લહેર કહીએ છીએ. જે ગતિ કરે છે એને આપણે પવન અથવા તો હવાની લહેર કહેવામાં આવે છે. કે પવન એટલે શું કે લહેર એટલે શું? તો ગતિ કરતી હવા છે, એ ઉત્તરમાંથી આવતા હોય, પૂર્વમાંથી આવતા હોય, ઈશાન ખૂણીએ મોસમી પવન આવતા હોય, તો આપણે એને માત્ર એનું નામ આપ્યા છે, પણ એનો કોઈ કલર નથી, એનો કોઈ રંગ નથી કે એની કોઈ વાસ નથી. બરોબર? તો આ ગતિ કરતી હવાની લહેરને આપણે પવન કે લહેર કહીએ છીએ. તેમાંથી પસાર થતા અમુક વિકિરણો, એમાંથી જે પસાર થાય છે અમુક પ્રકારના જે વિકિરણો, એટલે કે એ શોષાઈ જાય છે. એટલે કે ઓઝોનનું જે આપણું પડ છે મિત્રો, એ ઓઝોનના પડમાંથી અમુક પ્રકારના વિકિરણો, એક્સ કિરણ જેને કહેવામાં આવે, એ વિકિરણો શોષાઈ જાય છે અને માટે અવકાશી પદાર્થોને પૃથ્વી સુધી પહોંચતા એ રક્ષણ પૂરું પાડે છે. અને અવકાશી પદાર્થો છે પૃથ્વી સુધી પહોંચતા એના ઘટ વાતાવરણની અંદર જ એ સમાપ્ત થઈ જાય છે. એનું એક ઉત્તમ પ્રકારનું ઉદાહરણ હું તમને કહું તો એક બાબત કે જ્યારે ઉલ્કા વર્ષા તમે થતી જોઈએ છે, આકાશમાંથી રાત્રિના સમયે તરતા તારાઓને તમે ખરતા તારાઓને જોયા હશે, તો એ તમે જો તો પૃથ્વીના બરોબર જે સપાટી સુધી આવે છે, એટલે કે પૃથ્વી સુધી પહોંચતા જ ઓટોમેટિકલી એ તારો છે એ ભસ્મીભૂત થઈ, એટલે કે બંધ થઈ જાય છે. એનો જે પ્રકાશ છે એ આપણને ઓલવાઈ જાય છે. શું કામ કે એની અંદર લહેર કે પવનની અંદર રહેલા તેમાંથી પસાર થતા અમુક વિકિરણો જે હોય છે અને એ વિકિરણોને કારણે આ વસ્તુ એમાં શોષાઈ જાય છે અને અવકાશી પદાર્થો પૃથ્વીનું રક્ષણ કરે છે. એટલે કે અવકાશી પદાર્થો આપણી પર જો મોટી ઉલ્કા હોય તો પૃથ્વી પર પડે છે અને ઉલ્કા વર્ષા થાય એના ઉદાહરણો પણ છે. પ્રાચીન સમયની અંદર ઘણા બધા પક્ષીઓ, પ્રાણીઓ હતા.
અને એ શા માટે નાબૂદ થઈ ગયા એની પણ આપણે ચર્ચાઓ કરી. ઘણા બધા પિક્ચરોની અંદર ઘણા ઇતિહાસકારો, ઘણા ભૂગોળવેતાઓએ કે ડાયનાસોર કે જુરાસિક પાર્ક એ તમે પિક્ચર જોયું હશે તો એની અંદર એનો ઉલ્લેખ છે કે ઉલ્કા વર્ષાને કારણે અમુક પક્ષીઓ કે પ્રાણીઓ છે એની જાતિઓ લુપ્ત થઈ ગઈ. તો ભારે ઉલ્કા હોય તો પૃથ્વીનું ઘટ વાતાવરણ હોય તો પણ ત્યાં પડે છે, પરંતુ મોટાભાગના જે આપણે પૃથ્વીના રક્ષણથી એટલે કે અવકાશી પદાર્થોથી આપણને બચાવે છે. માટે એ આ પદાર્થોની વાત કરીશ કે અવકાશી પદાર્થોના વિકિરણો શોષી રાખે એટલે એની અંદર રક્ષણ કરે છે આપણે, બરોબર છે. તો મિત્રો આ પહેલા પીરિયડની અંદર પ્રસ્તાવના, એટમોસ્ફિયર, વાતાવરણ એટલે શું, વાતાવરણની અંદર કયા તત્વો રહેલા છે, વાતાવરણ કોને કહેવાય એની વ્યાખ્યા, હવાની વાત કરી, નીચેના પડની વાત કરી અને છેલ્લે આપણે જે વાતાવરણનું કેવું છે કે રંગહીન, સ્વાદહીન, વાસ રહિત વાતાવરણ રહેલું છે. આટલી વિગત રાખીએ છીએ આપણે. નવા પીરિયડની અંદર મળીએ ત્યારે નવી ચર્ચાઓ કરીશું. સૌ વિદ્યાર્થીઓનો આભાર અને વિડીયો ગમે તો લાઈક આપજો.